નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ સૌરાય સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે બોટાદના નાગલપર ગામે તળાવનું ઓગાણ તૂટવાના કગાર પર બોટાદ તાલુકાના નાગલપર ગામે ધોધમાર વરસાદને એક મહિના કરતાં વધારે સમય પસાર થવા છતાં નાગલપર ગામનું સીમાડાનું તળાવ ક્ષતિગ્રસ્ત ઓગાન રિપેર નહીં થતાં ગામ પર મોટું સંકટ હવામાન ખાતાની આગાહી મુજબ આગામી તારીખ પચીસથી સમગ્ર ગુજરાતમાં અને બોટાદ જિલ્લામાં વરસાદની આગાહી છે ત્યારે ભારે વરસાદને પગલે જોખમ વધ્યું છે તંત્ર ઘોર નિંદ્રામાં બોટાદ જિલ્લામાં એક મહિના પહેલાં ધોધમાર વરસાદ થયો હતો બે દિવસ ધોધમાર વરસાદ થતાં નાગલપર ગામના સીમાડાના તળાવને ભારે નુકસાન થયું છે ત્રણથી ચાર ગામને સિંચાઈનું પાણી પૂરું પાડતા સીમાડાના તળાવનું ઓગાણ પંચોતેર ટકા ક્ષતિગ્રસ્ત થઈ જતા માત્ર ચારથી પાંચ ઇંચ ધોધમાર વરસાદ આવે તળાવ તૂટવાની સંભાવના વધી ગઈ છે જો નાગલપર ગામનું તળાવ તૂટે તો ગામની પંચોતેર ટકા ખેતીની જમીન ધોવાઈ જાય તેમજ આખું ગામ પાણીમાં ગરકાવ થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ શકે તેમ છે ગામ લોકો આ ઓગણ તાત્કાલિક રિપેર કરવા માટે માંગ કરી હતી પરંતુ આજે આ ઓગણ ક્ષતિગ્રસ્ત થયાના એક મહિના કરતાં વધારે સમય પસાર થઈ ગયો હોવા છતાં પણ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં સૂતું હોય તેમ મોટી જાનહાઈનીની રાહ જોઈ રહ્યું છે કે કેમ તે અંગે મોટા સવાલ ઉઠી રહ્યા છે અવારનવાર અધિકારીઓ જોઈને ચાલ્યા જાય છે પરંતુ રિપેરિંગ કામ શરૂ થતું નથી ત્યારે જો ભારે વરસાદ પડે તો ગામને મોટું નુકસાન થઈ શકે તેમ છે ત્યારે તાત્કાલિક તંત્ર સજાગ બને તેવી લોકો અપેક્ષા કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ વિપુલ તાવિયા બોટાદ મારું નામ પટેલ તનસુખભાઈ વાલજીભાઈ ગામ નાગલપુર ખેડૂત ગામમાં કુબેટ નુકસાન થયું છે બે દિવસ પડ્યો તો તળાવમાં પણ નુકસાન થયું આ વરસાદ પડવાથી તળાવ અમારું ઓવરફ્લો થઈ ગયું હતું ઓવરફ્લો થવાથી વાગન ઉપરથી પાણી જવાથી વાગન તૂટી ગયું છે નીચેની કુંડીનું બધું આરસીસી તૂટી ગયું છે કોઈ આગળ પંચોતેર ટકા જેવું તૂટી ગયું છે પચીસ ટકા એવું છે હવે જો ફરી વરસાદ આવે તો એ આખું આગળ તૂટી જાય અને એ પણ તળાવ આખું ખાલી થઈ જાય અને એ પાણી ખેતી ની જમીન નો ધોવાણ કરે અને ગામમાં પણ પાણી ઘરી જાય એટલે ગામમાં પણ નુકસાન થાય તાત્કાલિક જે જેમ બને એમ લશ્કરી ધોરણ એનું કાર્યવાહી કરી અને તાત્કાલિક એને પુરાવે તો જ આ તળાવનું પાણી રહે અને નીચે નુકસાન થતું બચે અને ખેડૂતોની જમીન બચી શકે જોગીદાસભાઈ માત્રાભાઈ ખાચર ગામ નાગલપર જોગીદાસભાઈ આપના ગામનું તળાવ છે જે સિંચાઈનું પાણી પૂરું પડે છે એને નુકસાન થયું છે કે એને સાહેબ અમારો વરસાદ પડ્યો ને 10 15 દિવસ એટલે તળાવ જને ઓગનો ઓગનો એટલે ઓગાન તોડ નાખ્યું ઓગાને ગાબડું પડી ગયું છે અને એક વસાળે બરોબર પાણીની વસોવે ગાબડું પડ્યું આ તળાવ અમને હવે 4 થી 5 વર્ષ વરસાદ પડે એટલે આ તળાવ ફૂટી જાય આ ફૂટી જાય એટલે અમારા વાડીઓમાં કોઈ નઈ પાવો પણ ન રહે અમારા ગામમાં સાહેબ એટલું નુકસાન થાય કેટલા પાણી હા અમારા પાડે બે ત્રણ ગામ ને પૂરું અને તાત્કાલિક અમે સરકાર શ્રી એવું માંગવી છે કે અમારે તાત્કાલિક રિપેરિંગ થવું પડે